શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય. આજ આસો સુદ સાતમ ને સોમવાર, તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના આપ મગરવાડા માણિભદ્ર દાદાના લાઈવ દર્શન કર્યા છે. આપણે સૌ ભક્તો દાદાના સ્તુતિને સ્તવના કરીશું. ધારેલું શું કામ સિદ્ધ કરવા સદેવ છાચા તમે, ને વિઘ્નો સગલા વિનાશ કરવા સો શક્તિશાળી તમે. સેવે જે શરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી માણિભદ્ર દેવ તમને વંદુ ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવા ના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતે, એવા શ્રી માણિભદ્રદેવ નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. સરસ વસંત સરસ્વતી પૂજ્ય ગુરુના પાય, ગુણ માણિકના ગાવતા સેવકને સુખ થાય. માણિભદ્ર વીરને પામ્યો સરત્ર જવો શામ, રોગ શોક દૂરે હરે નમો શરણ શ્રીનામ. તો પારસનો પૌરસો કામકુમ સુકાર, સાહિબ વરદાઈ સદા અણધરનો આધાર. તુહી રત્ન ચિંતામણી ચિત્રા વેદ વિચાર, માણેક સાહેબ મારા દૌલતનો દાતાર. દેવ ઘણા દુનિયા નમે ક્ષમતા કરે સન્માન, માણિભદ્ર મોટો મરદ દીપે દેવીમાન, દીપે દેવીમાન. તું વાસી ગુજરાતનો નવખંડે તુજ નામ, મગરવાડે મોટો મરદ કવિન સારે કામ. સેવકને તું શીખવે નાયક નમ નરેશ, જીન વિધ હું પૂજા કરું હુકમ પ્રમાણ મહેશ. પૂર્વ અંગાડી કવિના માણીભદ્રમાં બાપ, દિલભર દર્શન દીજે સેવક ટાળે સંતાપ. માણીભદ્ર મહારાજ શું ઉદય કરે છે અરજ, મૂળ મંત્ર મુજને દિયો રાખો મહારીલાજ, રાખો મહારીલાજ. ઓમ અસ્ય ઉષય નમઃ. શ્રી માણિભદ્ર દિશતુ મમ સદા સર્વ કાર્યેષુ સિદ્ધિમ કુરુ કુરુ સ્વાહા. હે મગરવાડાધિપતિ દાદા, આજના અમારા પ્રાતકાલના વંદન આપના શરણમાં દાદા સ્વીકાર કરજો, સ્વીકાર કરજો, સ્વીકાર કરજો. સૌ ભક્તોનું કલ્યાણ કરજો, કલ્યાણ કરજો, કલ્યાણ કરજો. આવેલ આપત્તિનું નિવારણ કરજો, નિવારણ કરજો. સૌ ભક્તોને રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધ રાખજો. આજના પવિત્ર આ શુભ દિવસે આપના શરણમાં જે પણ ભાગ્યશાળી ઓનલાઈન સુખડી અને શ્રીફળનો પ્રસાદ તે દાદા પ્રસાદ આપ ગ્રહણ કરજો, ગ્રહણ કરજો, ગ્રહણ કરજો. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ શ્રી માણિભદ્ર વીરાય ક્ષેત્રપાળાય વિશતિ સહસ્ત્ર દિવસનો સર્વજીતાય જલમ દીપમ અક્ષતમ ફલમ નિવેદ્યમ યજામહે સ્વાહા. બોલ શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય, ચાચા દેવ કી જય, આજ કે આનંદ કી જય.